છે છતાં સૌ કહે મીઠું. મીઠાનો તાત, તાત એટલે પિતા. મીઠાનો પિતા કોણ? સમુદ્ર, સાગર. એ બહુ મોટો, એટલે મીઠું ખારું છે છતાં બધા શું કે? મીઠું. નમકને બધા મીઠું કે. બાપ મોટો ને. હા, મોટા માણાના છોકરાઓ ગમે એમ ટીખળ કરતા હોય તો એ અરે પણ કેવું કર્યું હે, આમ કે બધા. મોટા માણાના છોકરા હોય ને એ ગમે એમ કુંડાળા કાઢતા હોય તો એ બધા પણ બહુ સરસ એને હો, આ બોલવામાં કાંઈ ઢંગઢડો ન હોય પણ બહુ સારું બોલ્યા એમ કે. એટલો મોટાનો પ્રભાવ પડે જનમંગલ સ્વામી. એમ મીઠાનો તાત મોટો માટે ખારું છે છતાં સૌ કહે મીઠું. છોરું સાગરનું ક્યાંથી હોય મીઠું? છોરું સાગરનું ક્યાંથી હોય મીઠું? માપમાં હોય તો ભલે ને નામ રહ્યું મીઠું. સાગરનું છોરું મીઠું ક્યાંથી હોય? સાગર જ આખો ખારો દૂધવા જેવો, એનું એમાંથી બનેલું મીઠું એ નમક એ મીઠું ક્યાંથી હોય? પણ એ કે ભલે ને રે નામ એનું મીઠું, જો માપમાં હોય તો. માપમાં હોય તો મીઠું. બધું જ માપમાં મીઠું લાગે. માપ બારું જાય એટલે નમક ખારું હોવા છતાંય માપમાં હોય તો મીઠું લાગે, માપ બારું જાય તો ન લાગે.